દોસ્તો, તીર્થયાત્રાની વાત આવે એટલે આપણા મનની અંદર અલગ અલગ તીર્થયાત્રાઓની છબી આવે છે, પરંતુ એક યાત્રા મનની પણ છે. આ જ મનની યાત્રા લેખક શ્રી જયંતીલાલ રતિલાલ ગોહિલ તેમની નવલકથા તીર્થયાત્રામાં ખૂબ જ સારી રીતે વર્ણન કર્યું છે. કવિશ્રી જયંતીલાલ રતિલાલ ગોહિલ પોતે એમના લખાણની અંદર માનવીય દુઃખો, સંઘર્ષ, એમની વેદના, એમની પીડા ખૂબ જ સરસ રીતે એમને વર્ણન કરેલું છે. અને એમાંથી એક નવલકથા તીર્થયાત્રા. પાત્રમાં અલગ અલગ લોકો, અલગ અલગ માણસો તીર્થયાત્રા કરવા જાય છે, જેમાં એમને ઘણી તકલીફો આવે છે, ઘણા દુઃખો આવે છે, ઘણીવાર ઘણું બધું સહન પણ કરવું પડે છે અને એમાં બધા જ લોકો એકબીજાની મદદ પણ કરે છે અને પોતે આગળ વધે છે, તીર્થયાત્રા કરે છે. પરંતુ શું યાત્રા પગથી ચાલીને જ થઈ શકે? યાત્રા કરવા માટે મન પણ જરૂરી છે. જો આપણે મનથી યાત્રા નહીં કરીએ અને માત્ર આપણું શરીર તીર્થયાત્રામાં ફરશે તો એનો કોઈ મર્મ નથી. સાચી તીર્થયાત્રા આપણા મનની અંદરથી છે. પાપ ધોવા માટે ગંગા કે યમુના નદી કે બીજા કોઈ પણ ધર્મક્ષેત્રે જવું એ જરૂરી નથી. આપણે દિલથી સાચા બનીએ, દિલથી સારા બનીએ અને એક ક્ષણ માટે પણ આપણા દિલની અંદર દયા, ભાવના અને લાગણી કોઈ માટે આવે તો એ સાચી તીર્થયાત્રા જ છે. કોઈને મદદ કરીએ, કોઈના માટે કંઈક કરીએ, એ સાચી તીર્થયાત્રા છે. માટે આ નવલકથાની અંદર બાહ્ય તીર્થયાત્રા અને મનની તીર્થયાત્રા, મનની યાત્રા કે આપણે બધું ફરીએ છીએ, આપણી આસપાસ તીર્થયાત્રાઓ કરીએ છીએ, પણ આપણે મનની યાત્રા કરીએ, આપણા મનને એમ કહેવાય કે મનોમંથન કરીએ, વલોપાત કરીએ અને પછી અંદરથી જે સત્ય નીકળે, અંદરથી જે સચ્ચાઈ નીકળે એ સાચી યાત્રા. આ પુસ્તકની અંદર લેખક શ્રી જયંતીલાલ રતિલાલ ગોહિલ મનની યાત્રા વિશે ખૂબ જ સરસ રીતે અને ઊંડાણપૂર્વક વર્ણન કર્યું છે. મનની યાત્રા વિશે જો જયંતીલાલ રતિલાલ ગોહિલ એવું કહેતા હોય કે સાચો મર્મ મનની યાત્રાનો છે, મનની યાત્રા સિવાય અન્ય યાત્રા કરીશું તો એમ કહેવાય કે એ બાહ્ય યાત્રા થશે, પણ આપણા મનની યાત્રા થશે નહીં. દોસ્તો, આ નવલકથા ખૂબ જ સરસ મજાની નવલકથા છે. આપણે એને વાંચીએ અને આપણે પણ સાચા મનની યાત્રા કરીએ. આપણે જો બાહ્ય યાત્રા કરતા હોય તો એની સાથે સાથે મનથી યાત્રા કરીએ, કોઈને મદદરૂપ બનીએ અને હંમેશા આગળ વધીએ. આ નવલકથાના સરસ મજાના સંદેશ સાથે દરેક દોસ્તો, દરેક મિત્રો અને દરેક શ્રોતાગણોને મારે એટલું જ કહેવાનું કે જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર સાથે શેર કરો. અને બીજા આવા જ અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ કરો. આવા જ એક સરસ મજાના સંદેશ સાથે દરેક દોસ્તોને, દરેક મિત્રોને મારા જય સીતારામ.